ન્યુઝીલેન્ડ ઓકલેન્ડ ખાતે બાબા બાગેશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રીની 2 દિવસીય કથા યોજાઈ હતી. ન્યુઝીલેન્ડના નાયબ વડાપ્રધાન હાજર રહી સર્વે ભારતીયોને આવકારી શુભેચ્છા આપી હતી. ઓકલેન્ડના સેવાભાવી અહીંના એમપી ડોક્ટર શ્રીમતી પરમજીત પરમાર પણ હાજર રહ્યા હતા. તમામ હિન્દુ ભાવિકોને આવકાર્યા હતા. 4000થી વધારે ભાવિકો હાજર રહી કથા પ્રવચનનો લાભ લીધો હતો. ન્યુઝીલેન્ડના નાયબ વડાપ્રધાન ડેવિડ સિમોરનું ભારતીય પરંપરા મુજબ તિલક ચાંદલો કરી ખેસ પહેરાવી સ્વાગત કરાયું હતું. બાબા બાગેશ્વર અને નાયબ વડાપ્રધાન અને મહાનુભાવોનું ઢોલ વગાડી સ્વાગત કરાયું હતું. ઓકલેન્ડના 770 ગ્રેટ સાઉથ રોડ, મનુતકાવ આઇલેન્ડ ખાતે બાબા બાગેશ્વરની 2 દિવસીય હનુમંત કથાનું આયોજન કરાયું હતું. આ તકે ન્યૂઝીલેન્ડના વડાપ્રધાન હાજર રહેવાના હોય, કામ સબબ બહાર હોય નાયબ વડાપ્રધાન હાજર રહ્યા તથા આ કથામાં હાજર રહી દીપ પ્રાગટ્ય કરી મહાનુભાવોને અન્ય મહાઆરતીમાં જોડાયા. આ તકે ન્યૂઝીલેન્ડના વડાપ્રધાન હાજર રહેવાના હતા, પરંતુ કામથી બહાર હોય નાયબ વડાપ્રધાન હાજર રહ્યા હતા. બાબા બાગેશ્વરને ન્યૂઝીલેન્ડની ધરતી પર આવકાર્યા હતા અને બંને દેશ ભારત અને ન્યૂઝીલેન્ડ ભાઈચારાના સારા સંબંધો ધરાવે છે તેમ જણાવ્યું હતું. આ તકે ભારતીય મૂળના ડોક્ટર મિસ પરમજીત પરમારે હિન્દીમાં પોતાનું પ્રવચન આપ્યું હતું.
હું ગોરધનભાઈ સેંજલિયા સુરતથી આજે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેરમાં ટેરી સ્ટ્રીટ ગાર્ડનમાં બ્લોક હાઉસ 2 અમે બધા ગુજરાતી મિત્રો અહીંયા ઓકલેન્ડની અંદર બાબા બાગેશ્વર જે પધાર્યા છે એમના સત્સંગમાં અમે બધા ઉપસ્થિત રહ્યા હતા અને આજે એની અંદર નાયબ વડાપ્રધાન અહીંના ઓકલેન્ડના એ પધાર્યા હતા અને અમે બધા લોકો એમની શુભેચ્છા મુલાકાત પણ લેવાના છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.